હાય, જય શ્રી કૃષ્ણ. હું ઉઠી ગઈ, નાસ્તો કરી લીધો.
દૂધ પી લીધું?
હા.
ઠેક. ઓલા ભાઈ ક્યાં ગયા? એ ભાઈ રિહાણા છે. હમણાં કલરમાં દીકરાને ગોતી દઉં. કલર જોઈએ ને? હે, મસ્ત મસ્ત ગોતી દેવા. જોઈએ, રીસાઈ ગયો હે. દીદી એના કલર ગોતી આવી ને દર્શને ન ગોતી દીધા. ન ગોતી દીધા ને મારા દીકરાને. હમણાં ગોતી આવું મસ્ત મસ્ત નવા નવા. હો, ગોતો આવું ને. ઓકે. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. જો આજે તો હિનલે જય શ્રી કૃષ્ણ કર્યા, સવારમાં એને વ્લોગ ચાલુ કર્યો હતો અને હું રસોઈ બનાવું છું. આજે તો શનિવાર છે, રસોઈમાં મગ બનાવવાના છે આજે. અને અમારે તો જો વરસાદ ચાલુ જ છે, ઝરફર ઝરફર ઝરફર, રહેવાનું નામ નથી લેતો. તો વરસાદ ચાલુ જ છે ઝરફર ઝરફર સવારનો. કાંદર્શ અને દર્શભાઈ થોડાક રીસાણા છે, એને જાતે કાંઈ ન લેવાનું હોય, બધું ગોતી દ્યો. કાંદર્શ ગોતી દઉં ને? જો હાથે નહીં ગોતવાના, રમકડા છે, કોઈ પણ વસ્તુ ગોતી દ્યો.
હાય, હવે અમે જો જમીન પછી ને તૈયાર થઈ ગયા.
એ જૂઠું જૂઠું જૂઠું. આજે તો હજી પેલે નાઈ લીધું, હવે જમવાનું બાકી.
હા ને એ જમી લીધું.
તે જમી લીધું, દીદીને બાકી છે ને હજી. કાના હિનલ? હાલો હવે જમી લઈ નીચે. આજે પેલા નાઈ લીધું છે, ઊંધું થઈ ગયું છે કા? પેલા નાઈ લીધું છે, પછી જમવાનું છે.
ગુડે ગુડે ગુડે.
હવે નીચે રમશું.
મમ્મી, ગુડે કેવા હોય?
આપણે તે દિવસે ખાધા નતા, એ ગુડે હતા બિસ્કિટ.
ઓલા ચોકલેટ વાળા ને?
નહીં, ગોળ રાઉન્ડમાં નતા.
એવા ચોકલેટ વાળા આવે ઈ ને?
હા હા હા, આવે ને, હા.
એ મને ગુડે લેવા આવી.
ઓકે. હાલો તો જો બે ભાઈ બેન સ્કૂલે ગયા વાનમાં હમણાં. અને આજે તો શનિવાર હતો એટલે વહેલું જવાનું હોય અને 3 વાગે તો આવી જશે હમણાં. આજે તો આપણે નવરા થાવો ને વાસણ બાસણ ઉટકીને ત્યાં તો આવી જાય. હાલો હાલો, તો સ્કૂલેથી આવી ગયા, ફ્રેશ થઈ ગયા?
આવી ગયો, ફ્રેશ થઈ ગયો, હાથ પગ ધોઈને કમ્પ્લીટ.
ઓકે.
હે, શું બનાવ્યું જમવાનું?
આજે જમવામાં મગનું શાક આપણા દર્શભાઈને ભાવે ને.
એમ. 10 ભાઈને ભાવે મગનું શાક, ભાત બનાવ્યા?
ના, આજે ભાત નથી બનાવ્યા.
રોટલી?
હા, રોટલી. હાંજે પછી સરપ્રાઈઝ હોય ને.
ઓહો, આજે સરપ્રાઈઝ છે?
હા, હવે આપણે સારું સારું જ ખાવું છે બધાયને.
હું વાત છે.
એક ટાઈમ આવું ખાઈ લેવાનું, એક ટાઈમ સારું સારું ખાવાનું.
હા,
કાલે ખાધી, હવે આજે હાંજે કંઈક સરપ્રાઈઝ ખાવું, એટલે અત્યારે મગનું શાક ને રોટલી ને એવું ખાઈ લેવાનું.
અમને તો કયો સરપ્રાઈઝ છોકરાનું?
એ હાંજે જોવા મળશે.
સાંજે જ સરપ્રાઈઝ છે.
હા
હાલો તો હાંજની વાટ જોઈએ આપણે.
હા, હવે હાંજ લગી રાહ જોવાની છે.
અટાણે જમવાનું આવી ગયું છે કમ્પ્લીટ.
હાલો તો જમી લઈ.
બતાવી દીધું. શું છે જમવાનું?
જમવામાં કીધું તો ખરા, મગનું શાક, છાશ, રોટલી, અથાણા, છાશનો મસાલો.
અરે વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઓલો તોરણનું તો દેવા જવાની લઈ આવી?
હાલો. હા હો, એ જો દઈને આવીને માલ લેતી આવી છું પાછો બનાવવા હાટું.
બીજો મન લેતી ઓલો તોરણ તૈયાર તૈયાર દઈ આવી.
હા, બીજું. હા, એ તૈયાર થઈ ગયા તો દઈ આવી.
સારું સારું, ઘરે બેઠા એક્ટિવિટી એમ ને,
હા, પણ આ ઘરમાં હવે અત્યારે ચોમાસાનું ક્યાંય જવાય જ નહીં, નકર તો વળી બહાર બેસીએ ને એ કાંઈ કરીએ. અત્યારે ટાઈમ જાય નહીં.
એ સારું, મને એમાં પોરવાય.
હા,
હમ હમ હવે જમી લે
ને દર્શ બે વેલા આવી ગયા છે સ્કૂલેથી અને ટ્રેન જોવી છે ટીવીમાં.
તો ટ્રેન કરી દે એમ
હમણાં ટ્રેન કરે જ છે જો.
તો ગોતીએ ટ્રેન.
કાંઈ ના, આજે તો વહેલા વહેલા આવી ગયા ને.
હા મમ્મી, નાસ્તો ખુલતો.
ખૂટી ગઈ
નાસ્તો ખૂટી ગયો તો ન ખૂટ્યો.
નો કીધો.
અરે તો એવું
મમ્મી, બિસ્કિટ ખુલતા. ઓલા ચોકલેટ વાળા નહીં, ઓલા ટાઈગર બિસ્કિટ
છે, ચોકલેટ વાળું ન ખાધું
ખાધું ને? એ તો ખાય જ ને, ચોકલેટ વાળા છે ભાઈ. ભાઈ
તે
હે, મારે થોડુંક રહી ગયું.
બહુ સારું. હવે નીચે જઈને ત્યાં ખાઈ લેજો બે.
હા મમ્મી, એમાં બિસ્કિટ ભરેલા.
ઓકે,
ખાઈ લઉં.
અત્યારે થોડુંક હોય, પછી હમણાં નીચે જાય તે.
હમણાં નીચે જઈને આપણે ખાઈ લો દીકરા, હમણાં નાસ્તો કરવા જવું ને દીકરા.
હાલો, જો મને ગળામાં ખરાશ થઈ ગઈ છે ને આમ મજા નથી આવતી ને, તો કીધું હાલો દવા લઈ આવી. બાકી કાલે પછી રવિવાર થઈ જાહે અને તબિયત બગડશે ને તો હાવ મજા નહીં આવે. તો હું ને ભાવિનને દર્શ દવા લેવા જાય
હાય.
અને અમે જાય છે હવે દવા લેવા.
શું કીધું મેડમે? નહીં ના?
કાંઈ મેડમે એમ કીધું કે ગળું આડું થઈ ગયું છે, અહીંયા લાલ લાલ થઈ ગયું છે અને દવા આપી સવાર સાંજ પીવાની.
હા, શરદી છે એમ કીધું?
શરદીનો ભાગ હોય એવું લાગે.
કળતર?
એ તો આપણે ગળાની હિસાબે સુસ્તી તો રહે જ ને, એટલે તો મને મજા નથી આવતી હાવ કાંઈ.
કેટલીક દવા આપી દેખાડ તો કરી.
આપી છે એમ તો 3-4 આપી છે પીવાની. જો પડીકું વારી દીધું છે.
વાહ ભાઈ, હરખાઈને પડી ગઈ ભરી દીધી હો.
હા ભાઈ કે
સવાર બપોર હાંજ લાગે શું છે કે સવાર હાંજ તો મંડો પીવા,
નહીં નહીં, સવાર સાંજ. હા, એટલે કંઈક આમ મજા આવે.
રાહત થઈ જાય, બરોબર ને?
હા,
હું દર્શું, મજા આવી? આપણે તો આંટો મારી આવ્યા ને.
નીંદર
નીંદર આવવા માંડી. અટાણે અટાણે ન હોય હો ભાઈ. આમ જોતો ખરી કેમેરામાં કેતો ખરી, નીંદર આવે તને.
તો સવારે કોણ કહેતું હોય વેલા ઉઠો?
હું વહેલા નતો ઉઠતો.
સવારે પણ થોડાક વેલા ઉઠી જાય, રાત્રે પાછું મોડું એટલે પછી તકલીફ થાય ને.
એમ એમ ન હાલે.
એટલે હવે અત્યારે નીંદર આવે છે ભાઈને.
ગળામાં જોયું, આમાં હાલવા જવાય?
તમે હાલવા નથી ગયા? અમે ન જવાય?
ઓલા ખૂટિયાને ગાયું
ખોટિયા ગાય દોડે છે તો ન જવાય.
આમાં હાલવા ન જવાય, અહીંયા ઘરે જ હાલવાનું હોય,
તો હાલવા ભાઈ જવામાં ધ્યાન રાખજો. અટાણે ગાયોનો ખૂટિયા દોડે છે બહાર, લપસણું થઈ ગયું છે.
બહાર ન. હા.
તો એને નીચે પડી જાવ.
હમ પડી જાવ નીચે નહીં.
તો આજે તો જમવામાં સરપ્રાઈઝ હતી, તો આજે આપણે ઢોસા બનાવ્યા છે. જો
મમ્મી દોડો.
હાલો, જો આ પેપર ઢોસો પેલે છોકરાઓનો બને છે, પછી આ મસાલા ને એ બધું બનશે.
હા, એનો મસાલો લાગે.
હા હો, પેલે છોકરાઓને પેપર ઢોસો ખાવો હોય ને.
પછી
આ શું છે?
આ ચટણી એની નારિયેલની.
પછી
હા, ટોપરું આપણે ઓલું નારિયેલનું, એની ચટણી બનાવીશ.
હા, લીલા નારિયેલની. હા
દીદાબેનનો પછી દીદા.
કઈ રીતના મૂકે જોજીને?
હા, જો આવી રીતના.
આ ખીરું તે જાતે બનાવ્યું છે
હા હો, જાતે જ બનાવ્યું છે.
એમ?
જો કોઈને ઢોસાની રેસીપી શીખવી હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો આપણે બનાવીશું પાછા, તે આખી રેસીપીનો વ્લોગ જ ઉતારશું કે જેમાં ઢોસા કેવી રીતે બને.
જો વાહ, સરસ ઉતરે છે જો એકદમ,
અસલ બાર જે વાજ.
પણ ઘરનો ટેસ્ટ.
હા હો,
આ ચટણી વાળો બનાવતો લાગે,
એ આ અમારે હિનલને આવો ભાવે.
ચટણી વાળો.
હા, એટલે બધાય નોખી નોખી વેરાયટી.
અચ્છા,
આપણે મસાલા વાળો છોકરાઓને, દર્શને મોરો પેપર અને કડક એટલો થાય જોઈએ.
વાહ, હા સરસ પાપડ જેવો થયો.
હા, હવે દર્શને દઈ આવી.
શું કરે દર્શ?
હાલો દર્શભાઈ.
દર્શનો બની ગયો ઢોસો?
હા હો, તારો ઉતરે જ છે, જો હમણાં તને આપી દઉં હો.
મને આ ખાવો ખાવ.
હા તો બેસી જા.
દર્શો કેવો બન્યો ઢોસો કેજે હો.
મસ્ત મનોહર છે.
એમ યમી
મમ્મી, એક નંબર, એક નંબર.
સરસ. તો ખાવો ને બીજો લઈ આવજો હમણાં.
તો જો આ હિનલનો પેપર ઢોસો બની ગયો છે, એને આવો ભાવે કડક.
કડક.
અને એને દાળ તો આપણે સિમ્પલ ગારેલી જોઈ.
હા, પણ બનાવ્યો છે આપણે
આપણે સાંભાર બનાવ્યો છે સરખો જ, પણ વળી કોમેન્ટમાં આવશે કે આવી કા દાળ, પણ આ દાળ એને ગારીને દીધી હોય.
ગાળી ગાળીને દે છે.
હા, એને અમારે નડે બધું એટલે.
ગળું હે હાકડું હિનલનું.
હા, જો રેસીપી ઢોસાની જોતી હોય તો કોમેન્ટ કરજો, તો આપણે વ્લોગ બનાવીશું ઢોસાનો, સ્પેશિયલ ઢોસાનો જ બનાવીશું.
સ્પેશિયલ ઢોસા. વાહ ભાઈ, કેમ બનાવવું એમ?
કેવી રીતે બનાવવા.
બરોબર.
આ દર્શની હિનલની થાળી.
હિનલની, હવે હિનલની હે ને.
હા, જો હમણાં પાછો બીજો દઈ જાઓ હો. આ આપણો મસાલા ઢોસો
અવાજ વહી ગયો.
છે ને.
સરસ બની ગયો.
હમ હમ
એક બનાવો તો આપણે પેલા ચટણી.
હમ પછી આ તો જેવું તીખું ખાવું એ પ્રમાણે હોય. આમાં
રેડી, મસ્ત બને છે ભાઈ,
આ સરપ્રાઈઝ આપણી શનિવારની.
મસ્ત બને.
અમારે હિનલને સરપ્રાઈઝ જોતી હોય એટલે કંઈક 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 નવીન નવીન બનાવ્યા કરીએ અમે.
સારું, ચાલો.